તાજેતરમાં તારા ફાઉન્ડેશનના ત્રીસ તારલાઓની ગ્રેજ્યુએશન સેરેમની યોજાઈ. તારા ફાઉન્ડેશનના ત્રીસ તારલાઓની ગ્રેજ્યુએશન સેરેમની યોજાઈ, જેમાં ત્રીસ જેટલા બાળકોને પદવી એનાયત કરવામાં આવી. આ પ્રસંગે હાઉસ ઓફ મેરીગોલ્ડના ઓનર શ્રી શિલ્પા ચોકસી ઉપસ્થિત રહ્યા. તેઓએ બાળકોનો ઉત્સાહ વધાર્યો. તારા ફાઉન્ડેશન બે હજાર સોળથી એક નાનકડા એવા રૂમથી શરૂઆત કરી હતી, જે આજે વટવૃક્ષ બની ગયું છે. તારા ફાઉન્ડેશનમાં સ્પીચ થેરાપી, શાળાકીય જ્ઞાન, audiology services, musical therapy, vocational therapy, oncology services therapy, behaviour therapy વગેરે થેરાપી દ્વારા બાળકોના વિકાસ માટેની સેવા પૂરી પાડવામાં આવે છે. ત્યારબાદ ડિફરન્ટલી એબલ્ડ બાળકો માટે સેન્સરી ગાર્ડન, મોન્ટેસરી મેથડ વગેરે અમદાવાદ હાઉસ ઓફ મેરીગોલ્ડ ખાતે તારા ફાઉન્ડેશન દ્વારા ગ્રેજ્યુએશન સેરેમની દ્વારા જ્ઞાન પૂરું પાડવામાં આવે છે. રિપોર્ટર મહેશ કે રાવલ, દહેગામ.